આ સાઈડ ગૂગલ ખેંચ.
વાહ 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 અપુ વાહ. ભાઈ ગૂગલ ગૂગલ ની વાળો.
ચાલુ કરી દેવાની.
જય માતાજી મિત્રો, તો તમારું સ્વાગત છે આજના અમારા નવા ચેલેન્જ વિડીયોમાં. તમે જોઈ શકો છો આ સાઈડ અમારો આજની ચેલેન્જમાં આ જે ત્રણ ટાયર બનાવ્યા છે, એ ટાયર છે ને આજના ચેલેન્જમાં આપણે ત્રણ ભાઈઓ ઊભા રહે ટાયરમાં અલગ અલગ, બરોબર?
હમ
અને પોતે કમરે પહેરી અને ખેંચવાનું એની સાઈડમાં, બરોબર? એની દિશામાં હું ઊભો આ સાઈડ ખેંચું, તમે આ સાઈડ ખેંચો ને તમે આ સાઈડ ખેંચો, અને જે જીતી અને પેલો જે આપણે લાસ્ટ બોર્ડર છે ને છેલ્લો પેલો પાટો એ અડે હીરો આજનો વિનર.
હમ વિનર,
અને આપણે ત્રણ ત્રણ ભાઈઓ રમવા આવશે, બરોબર?
બરોબર, રેડી.
રેડી છો?
રેડી.
એક ભાઈ ખુરશી. તો ચલો મિત્રો, આપણે ત્રણ ત્રણ જણાની ટીમ બની દે.
આવી દો બધા, અંદર આવી દો.
અને જે ત્રણ આપણા ત્રણ રાઉન્ડ પહેલા રમાય અને જે અંદર પહેલી ટીમમાં, બીજી ટીમમાં, ત્રીજી ટીમમાં જે વિનર થાય એને ફાઇનલ રાઉન્ડ રમવાનો રહેશે પાછો, બરોબર?
હા,
તો લડો ટીમમાં આવી જાઓ. ભાઈ કની કઈ ટીમમાં રહેવાની તમારે?
અરે ભાઈ, આપણી ટીમમાં કને આવવું છે?
અમે તો
તમારી ટીમ નક્કી કરી દો પેલી.
અમે રાજભા અપુ અમે ત્રણ જણા બરાબર ને?
હમ
હા, તો તમે ત્રણ જણા એક સાઈડ જતા રહો. હા,
આમાં કઈ દો
તમારે બીકે ભાઈ એ બેન ભેળા
બધા આપણે. હા, તો અમે ત્રણ જણા ગૂગલ આવી જાય આપણે. અને કેમેરામેન જયુ અને તજુર, બરોબર?
તો હું અમારા કેમેરામેન આવશે દેવ.
હા હા દેવ, તમે ત્રણ જણા, બરોબર?
બરોબર, રેડી.
રેડી છો?
કો તમે આ બેન તો મારે એકલું.
હમ
હા, તો હરીકારજી વધો નહીં.
પેલા ખડા ખબર પડશે હમણાં હાલ
ખડા ખબર
અને જે જીતશે
હમણાં.
એને
એને આપણે આપવામાં આવશે,
પાંચસો.
વાત છે.
આહા, આ તો આપણા છેલ્લે ફાઇનલ રાઉન્ડ થા.
બરોબર? હા હા, રાઉન્ડ થાય ફાઇનલ પાંચસો રૂપિયા, બરોબર? વિચાર કરી લેજે કને લઈ જવા છે.
એટલે જે ટીમ જે ટીમમાં મેન આવે ને એ તો છેલ્લે આવશે દીમ.
એ તો અમે છેલ્લે ટકરાવાના જ છીએ,
હા, ટકરાવાના છે.
છેલ્લે ટકરાવાના
ગમે તે એક ટીમમાં માણસ આવશે.
આ મોટા મોટા પાડી દેવાની વાત કરવાની પેલા, બરોબર?
બધા, અરે ટકરાવા મળશે.
જો
આજ ખબર પડે
હા, બધા અંગાત
આપણે જીતવું હોય ને તો
બાહુબલી
મુકાબલો મહામુકાબલો થઈ જાય આપણો.
હા,
આજ કોણ છે બાહુબલી જોઈએ.
હા,
જો જીતા વો સિકંદર.
જો તો રેડી છે ચેલેન્જ માટે?
હા,
રેડી.
પેલા કોણ ઉતરશે આપણે? તમે સાઈડમાં આવી જતા જો ભાઈ.
પેલા અમે આવી જઈએ,
તમારી ટીમ લાવી દો પેલું.
અમે ત્રણ જણા આવી જઈએ પેલા.
હા, તમે ત્રણ જણા આવી જાઓ હટો.
લડો
લ્યો બધા, આ રહ્યો સાદર પોતપોતાની
તમારી જગ્યા ફિક્સ કરી દેજો, તમારી કઈ
દાદા
વેટી નાખો ટાયર ને,
જગ્યા રહેવું છે ગૂગલ
પેલી બીલી બીજી લાઈ છે સાદર એવું ભાઈ શું મેલી
પેલી પડી કણજીમો.
લાવજો બીજા લાવજો
હા, લેતા વાળો વાગે ના ટાયર.
બધાને આ લ્યો એક એક રૂમાલ, એટલે વેટી કાઢો.
તમે વન તૈયાર કરાવો, ઉપર જાજો.
આ પેલા ટાયર ને વેટજો, તમારે ના વેટતા.
લ્યો
ટાયર ને વેટજો, તમારે ના વેટતા.
રાજભા, ઓય હું શું પેલો છો તમે?
ટાયર સહેજ એક ઊંચું કરીને
ના પીલભા તમે જો.
ના ના, તમે પેલો કાઢો,
ગોળ ગોળ વેટી નાખો. સહેજ એક ટાયર ઊંચું કરીને ગોળ ગોળ વેટી દો,
આમાં ખાવજો.
એટલે વાગે ના તમને.
ઓહો,
આઈ જો હડો.
ટાઈડ ઉપડે તઈ તઈને બળજિયા
લે વેટી જાય.
લે
તૈયાર થઈ ગયા છે.
તમારે પેટના આગલા ભાગે વાગે ના, બરોબર? ચલો રાખવું છે,
એવું જ બોલવાનું છે, વાગે ના એટલું.
વાર બાર અંદર થી નીકળે તો એના વાગે એવું બચજો, જગ્યા ના રાખતા.
થોડો ટાઈટ થઈ જાઓ, આગળ આવી જાઓ, ઉભા રહો.
રેડી.
રેડી છો? પછી ભોય વેટી લેજો.
ઉભા રહેજો. અને આર્યો પકડીને રાખજો ટાયર, છૂટું ના મેલતા.
ઓ બાકે છે. હા, નકર ભોય પડી જાય, તમે પગમાં ઓટી આવશે.
ઓવે તમારે પગે વાગશે. ટાયર હંમેશા આમ પકડીને રાખજો, દૂર કરો તોય.
ઓય,
હા, તમારે જેટલે રાખો એટલે નેચા ભાગમાં રાખશો તો આ નેચલા ભાગમાં રાખો ને એટલે એટલે વાગે ના હોય. આપો
આટલા પેટ ઉપર રાખવાનું.
નેચલા ભાગમાં લે,
ટાઈટ કરજો ટાયર,
આટલા
વાગે ના એવું હોય એમ જોર
ટાઈટ કરજો,
આ તો બુઘડીને લઈ જાય, મને તો એવું લાગે છે પેલા કાચંડા પર.
કરી.
ટાઈટ કરજો ટાયર.
ચલો
હા, જોર કમ્પ્લીટ રાખજો.
ભાઈ પાંચસો નો સવાલ છે હો ભાઈ.
ત્રણ ભાઈ, ત્રણ ગણજો. અને કોઈ પણ બધા અલગ અલગ ઉભા રહો, બધા બહાર નીકળી દો ભાઈ.
સાઈડમાં આવજો, આપણે ટાઈટ રાખજો બધી સાઈડથી, બરોબર? રેડી છો?
કોઈ અંદર જાતા નહીં ચાલુ રાઉન્ડમાં,
રેડી.
હું એક બે ત્રણ ગણું, સ્ટાર્ટ કહું એટલે
કોઈ ચાલુ રાઉન્ડમાં અંદર ના જાતા હો.
ખેંચવાનું રાખજો, બરોબર?
બરાબર. તમે આવજો, ઈ તમે આવો રે ભાઈ.
વન ટુ થ્રી સ્ટાર્ટ. હા હા,
આઠ અપ્પુ વાહ, રાજભા રાજભા કરો જોર.
લા તઈ બે થઈને.
પોતાના પાટામાં અંદર જ રહેવાનું રહ્યા બાદ બીજા અડશો જ નહીં ચાલે હો.
હા, આ પાટો જોઈ લેજો તમારી સરહદ. રાજભા ખેંચી દો એમ છે, પણ એ પેલો જતો રહ્યો. ઠેઠ પેલા હારા રાઉન્ડ એડવાન્સ છેલ્લા પાટે જોજો.
અરે વાહ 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 અપ્પુ વાહ,
ખૂબ સરસ, અપુ લઈ જાય એમ છે ભાઈ. બે થઈને પાછો લાવે ખેંચીને.
જોરદાર જવાડી છે ભાઈ ગેમ.
જોરદાર હો, ખૂબ સરસ.
અરે વાહ,
ટાયર ના સોતા, ટાયર ના જ છોડજો, બીજું કોઈ નહીં.
વીરો વીરો નેચું રાખજો, વાગશે હો બાજુ.
ખેંચો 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 યાર, બધા ત્રણે ત્રણ ખમતા છો, હજી ખાધું પીધું પેટમાં પડ્યું.
સળસો લઈ છે સળસો.
હા,
અરે વાહ ભાઈ, વીરો અડે એમ છે ભાઈ. રાજભા અપ્પુ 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 વિન,
હું ના ગયા.
ના,
અપ્પુ વિન.
હા,
અપ્પુ પેલો અડ્યો,
અપુનો પગ પહેલો અડ્યો. ખૂબ સરસ,
અપ્પુ વિન.
ખૂબ સરસ.
કેમેરામાં જોઈ લો કોણ અડ્યો.
આપણા રાઉન્ડ એકમાં આપણે
હા, અપ્પુ તો અડ્યો છે,
હા,
અપ્પુભાઈ વિનર થઈ ગયા છે, જેમ કે અપ્પુભાઈ નો પગ પહેલો અડ્યો હતો.
અપ્પુ તો અડ્યો, અપ્પુ વિન. અપ્પુ નો પગ પેલો અડ્યો.
કીધું તું છેલ્લી બોર્ડર જેનો પહેલો પગ અડશે એનો આપણે આજનો વિનર.
ભાઈ એમ નથી નાખો, આ નાખો ને ઉભા રહે.
હજી રાઉન્ડ માટે
રાજભા તમને તો આ બે એને ખેંચીને લાયા હતા ને.
તે આ તો ખાવામાં જ ચાલે બસ, ખાલી અરે વધરા વટે
રાજભા ખાવાનું ચાલી, ચેલેન્જમાં નહીં ચાલતા.
મોડું જોર કર્યું, જોડારું કર્યું ભાઈ.
વતેડા ભરવામાં જ ચાલે, બીજા કોઈમાં ના ચાલે.
મેલ દે હરખી રીતના હાથે.
આજે પણ હમું કરવું હતું તમારે. તો મિત્રો, આપણે પેલા રાઉન્ડમાં જોયું અપ્પુભાઈ વિન થઈ ગયા, બરોબર? પેલા બે એમને માર્યા તો જોને ખાવામાં જ હોય છે પહેલો નંબર.
એ તો હું જોર કર્યું જ નતું.
પણ તે કને ના પાડી હતી.
એ તો બરોબર,
એ તો પેલી કહેવત નહીં કે દશરાના દાડા ઘોડું ના દોડે, એ તમે એમાં જ આયા, ઘોડામાં જ આયા. તો હવે હા, આમાં તો વધો નહીં, કેમ કે અમે ખાવામાં પાછા છે એટલે ચેલેન્જમાં થોડા ઘણા પાછા રહેવાના.
એ તો આજ જોઈએ છે કે તમારું જ જોઈએ કે? હા એમ.
તો હવે અમે અમારી ટીમ લઈને આવી જાય, બરોબર?
તમારા શરીર છે એ પ્રમાણે નંબર લાવજો પાહા.
કારણ ઊંટ જેવું તો શરીર છે તમારું.
શરીર તો બહેને વધારે હોય.
હવે તમારી ટીમ આવી ગઈ છે બરોબર.
ભેંસ ભેંસને જોરે વધારે હોય પાહુ.
હેડો તૈયાર થઈ જતા તમે.
બે બે માર્કની હોય ને, હા, તો એને જોર જ જોત ખરા.
તમે અમારો દીકરી
આ ઘર
આપણે આપણે ઉતરી ગયા મેદાન.
એટલે પકડજો ભાઈ, ગૂગલ ને બધાવરાવજો.
ગૂગલ ને બધેલું
બોધેલું જ છે.
અમારે બોર્ડર લાઈન હેઠી હતી.
યા માપ પાટી જ માપ્યું છે.
ચલ મોડ દે ઉસકે બંજારે
વાગે ના એવું બોલજો.
હા, સુલતાન.
સુલતાન.
સુલતાન આજ સુલતાન એક જ આજે ગાઈડ ચાલુ રાખવાનો બાજુ.
ટાઈટ કરી દો, ટાઈટ કરી દો દીખે ભાઈ.
ચલો રેડી,
પાસે રેડી.
રેડી,
રેડી છો?
બહાર આવજો રો તમે.
one two three start. અલે બીકે ભાઈ જોર કરો, બીકે ભાઈ જોર કરો, બે જણા કરો જોર.
આ ચો ચો ભાઈ, ગૂગલ ગૂગલ
વાહ યુવકભાઈ વાહ.
ગૂગલ કરો, બીકે જોર કરો.
ગૂગલ. અલ્યા યુવી ભાઈ, યુવી નીકળ્યો.
યુવી જો, યુવી પહોંચ્યો, કરો જોર.
કરો છો દીકે ભાઈ.
ગૂગલ ગૂગલ ગૂગલ,
અરે વાહ
વાહ વાહ વાહ.
જલ્દી.
વાહ ગૂગલ વાહ, જોર કરો ગૂગલ. અરે વાહ યાર,
એ યુવકભાઈ લઈ જાય, લઈ જાય, લઈ
બે બેન ખેંચીને લઈને
યુવી ભાઈ લઈ જાય યાર, કે
જાય, લઈ જાય.
જાય છે યુવી.
બીકે જોર કર
દીકે જોર કરી.
બીકે બીકે જોર કરો.
વાહ
યાર, ગૂગલ કરો જોર.
હા
વાહ.
ભાઈ, યુવી ભાઈ હાલ તો આગળ હેડી જો, અડી જાય પાટે હો.
બહુ કાઢો છે યુવી ભાઈ,
દીકે ભાઈ હંગા જોર કરો ના હોય તો.
કરો બે અંગા જોર. બીકે ભાઈ વાહ કરો એટલે આ સાઈડ જો એટલે આવશે ખેંચાય.
ગૂગલ કર થોડું વધારે જોર. આઈ જાય, આઈ જાય. કરો, ખેંચો, આયા, ખેંચો.
કેસો આ સાઈડ કરો, બે ભેળા જોર કરો. હા એમ
યુવી હાઈ હાફ લાઈન ક્રોસ કરી દીધી, પાછા આયા છે.
કરો. ખેંચો, ખેંચો, ખેંચો. વાહ વાહ વાહ.
પોતાની લાઈનમાં રહેજો ભાઈ. ગૂગલ
ખેંચો ગૂગલ.
હા, ગૂગલ ખેંચ, ગૂગલ
જીતે છે,
ગૂગલ કેજે. ખેંચો, ખેંચો, ખેંચો.
પાછા લાયા. યુવી તો પાછા લાયા. ગૂગલ,
આઈ ગયો, આઈ ગયો.
ગૂગલ જીતે છે.
જલ્દી જલ્દી જલ્દી.
બીકે બીકે
હા
હા, Google Google win,
હા Google win,
Google વાહ.
Google win.
Google win.
આ પહાડી શરીર કોઈ નહીં. જો થયો ને શરીર જો, આ પહાડી શરીર, આ પહાડી શરીર જો
શરીર ડબલ તો રહી
હું યાર પાટામાં છેતરાણો,
હારું થોડું થોડું રહી જાય મકાઈ
એવું ના હોય.
પેલો પાટો હું નથી નજર મન તો લેતો,
હવે હવે તમે
સાચી જા ઘોડો ના દોડી કો.
એ તો ઈ જ છે.
હું આરો પાટો
દુબળો પાતળો.
એ તો અમે જેવું છે, ખડા ખબર પડે.
જો ને ઢીલું મેલ્યું
હા સાલા ઘણી વાર. હા
હા
તમારી બેની લડતમાં ગૂગલ ફાઈ ગયો.
અમે એક વસ્તુ નક્કી.
ના.
હા એવું ભાઈ,
એટલે હું છે ને સાચી વાત
હે
એક વસ્તુ ખબર પડે આમાં.
કરું ને તો આ પાટામાં જ હું રહી ગયો પહેલી વાર.
હા,
હા, પહેલથી જોર ના કરે એટલી ખબર પડે આમાં.
તમારે શિયા પાટામાં
આ પહેલો જ હું ઊંધું પડીને જોયો ને બધું હારો પાટો થઈ ડાયરો અડી ગયો ગૂગલ એમ
કેમ? એ તો તમે છેતરવા માટે તમે દોર્યો છે વચ્ચે.
છેતરાઈ જાય ને પહેલા જ. તો મિત્રો આપણો રાઉન્ડ નંબર ત્રણ તજુરભાઈ અને આ ચહેરો ઘણા દાડે આપણી આગળ આવી ગયો, કેમેરામેન દેવ અને આ સાઈડ જયું. તો રાઉન્ડ નંબર ત્રણ હવે કોણ જીતશે આપણે જોઈ લે રે.
અમે જેવું કર દે, બે જણાના જોરમાં ત્રીજો ફાઈ જાય.
હા હા ત્રીજો ફાઈ જાય.
વીરુ એ યુવી ભાઈ
હા તો જે ઊંધી પડીને પછી લાગુ તો લાગો વધો નહીં. રેડી છો?
તમારે તાપ થઈ. રેડી.
ત્રણે ત્રણ સાઈડ કરી દો ટાયર. વન,
એ ભાઈ અંદર રાખો પગ.
પણ યાર નહીં ફાવતું નહીં.
પગ અંદર રાખ.
એ ફાવશે.
આમાં નતું ફાયું
One two three
start.
એવું ભાઈ, આમાં કાવ જરા.
આ તાણિયા ઊંઝે
ખેંચો.
ખેંચો, તમારે બે ના લડત.
બે જણા જોર કરો, બે જણા. અરે વાહ, સરસ. ખેંચો ખેંચો, પાડો પાડો.
વન્સ મોર.
દેવ ખેંચ ખેંચ દેવ.
પેલા બે છે નારા એક છે. જયો, કમો કમો, જલ્દી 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 જલ્દી.
જયો એ ભાઈ, પગ અડાડો
માટે રહી ગયા.
જયો ખેંચ, જયો ખેંચ.
દેવ ખેંચ દેવ.
જયો માર બાજુ ખેંચ, તાર વાંધો નહીં, ખેંચ માર બાજુ ખેંચ, માર બાજુ ખેંચ લ્યા, માર બાજુ ખેંચ પેલા.
દેવ અડી ગયો, આઈ ગયો આઈ ગયો.
બહુ કોશિશ કરી પણ
પહેલી વાર ચેલેન્જમાં આયા, અમે જીત્યા ભાઈ હો.
ખૂબ સરસ.
એ તો બે જણા એને ભેળા થયા હતા.
શું કહેવો તમે? થાક લાગ્યો છે?
બહુ થાક તો લાગે કે.
થાક લાગે.
જયુભાઈ, આવું શરીર લઈને શું કરવાનું?
હરાયો હરાયો.
હરાયો, પણ બે ભેળા થઈને હરાયો.
ના ના, એવું ના હોય યાર,
મેં તમારે કીધું તમે આ સાઈડ ખેંચો.
એમને તો પાછા ના પડો તો એ ઘણા પાણી પાયા છે તમે.
એવું ના હોય યાર.
ભરી લાગતું તો આવી ગયો. તમારું આવું પાડા જેવું શરીર શું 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 કોમનું કહો?
રહેવા દે હડો, હમણાં પોતપોતાના હમણાં ઇલાકામાં રહેવા હડો હમણાં.
તે પોતપોતાના ઇલાકા રમે જીત્યા છે બધા.
પોતપોતાના ઇલાકામાં જ જીત્યા શકે.
પણ તમે બે ઓમ ભેળા થઈ ગયા.
તે તારે આમ ભીડો આપું તો હમણાં ભીડો.
મારો પગ આટલા આવી પાછો ગયો.
તે તો અમે જીત્યું તો.
તમે હાથ અડાડે.
ના ના, પગ હતો અપુ ના.
જોડો જે થયું બરોબર થયું. રાઉન્ડ નંબર ત્રણમાં વિજેતા દેવ, બરોબર ને? પહેલા રાઉન્ડમાં અપુભાઈ, બીજા રાઉન્ડમાં ગૂગલ અને ત્રીજા રાઉન્ડમાં દેવ.
હા
હવે ત્રણેયની કાંટાવાળી ટક્કર જોઈ લો.
હા.
તો મિત્રો છેલ્લો રાઉન્ડ એટલે કે ફાઇનલ રાઉન્ડ, એટલે આપણો ધમાકેદાર રાઉન્ડ જોઈ લેજો.
બધા પૂછી લો ભાઈ, તને પાંચસો લેવાના છે.
અપુભાઈ
આપડે પાંચસો લેવાનું થાય જ છે આજ તો. આઈ ગયા છે ફાઇનલમાં.
આવી જ જાશો, પણ હવે તો હજી જોઈએ આ સાઈડ ગૂગલ છે પાછું, તમારી ટક્કર ગૂગલ થી થઈ રહી પાછી, વર રાખજો.
આપણે લેવાના જ છે ફોન.
લેવાના છે પાંચસો?
ગૂગલ બોલો.
આપણે પાંચસો લેવાના જ.
હા, એ તો ભાઈ મારી ટીમનો માણસ એટલે મને લાગે પહોંચો હીરો જ લઈ,
આપણા કેમેરામેન
ઘણા દાડા આયા ને મેં પાંચસો ના લઈએ.
મન નહીં લાગતું ઇમ્પોસિબલ.
જોઈ જઈએ તો.
જેમ કે તો પહેલથી રચના થઈ ગયેલી છે, પાંચસો કોણ લઈ જાય? જેમ કે મને લાગી રહ્યું છે એવું કે એ પ્રમાણે જેનામાં જુસ્સો વધારે હોય ને હીરો જ પાંચસો લઈ જાય.
હા, પાંચસો રૂપિયાનો સવાલ છે ભાઈ.
અને લગભગ તો રાઉન્ડ નંબર બે નો ખેલાડી લઈ જ જાય એક હજાર ટકા. કેમ કે
હા, મારા તો અમારા દેવની સપોર્ટ કરવાનો છે, અમારી ટીમનો માણસ છે યાર.
બીકે ભાઈ આપણે સપોર્ટ કરવા માટે ઉભા થઈ જાય પેલું,
અમારા અપુન સપોર્ટ કરવાનો. ગૂગલ ગૂગલ જીતવાનો છે.
દેવ ભાઈ કરતા વળી હો બહી રૂપિયા વાપરવાના.
અમારે તો ભાઈ અપુન સપોર્ટ કરવાનો. આપણે આપણે ટીમ નું નાક ના જાવું જોઈએ.
આપણે જીતવાના જ છીએ, ના જાય.
બરોબર?
યુવીભાઈ,
રેડી છો?
રેડી.
ગૂગલ જો એક ખાસ સૂચના, હશો તો તમારી અડધી શક્તિ હવામાં જતી રહે પાછી. આ મારા ના કહેવા પણ તોય તમને કહું છું.
આ તો આ દેવભાઈ વળી જીતે તો વળી કોઈ વખતે હો બહી વાપરવા હાલે.
રેડી છો? One two three start.
ગૂગલભાઈ કરો જોર, કર જોર.
કર કરો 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 કરો.
અપો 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 જલ્દી
અપુ બે ભેગા થો, અપુ બે ભેગા થો, બે જણા અપુ ભેગા થો, બે જણા
ખેંચી દે.
જલ્દી
યુબે યુબે યુબે.
ગૂગલ
દેવ આડે છે પેલો.
ખેંચ ખેંચ, જલ્દી જલ્દી જલ્દી. આ સાઈડ
અપુ બે ભેગા થો.
જલ્દી અપો
જલ્દી, આ સાઈડ પેલા પાટા અડી જાવ, વાંધો નહીં.
અપુ આ ખૂણે, દેવ આ ખૂણે, દેવ આ ખૂણે,
પેલા પાટા ખાલી પગ નથી જવા દીધી. જલ્દી જલ્દી, એક તો હારે છે.
અપો આપણે
દેવ આ
આ સાઈડ ગૂગલ ખેંચ.
વાહ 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 અપુ, વાહ ભાઈ, ગૂગલ ગૂગલ વાળો ગાડ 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 એ અમારી ટીમ નો માણસ જીત્યો ભાઈ.
અરે યાર,
વાહ વાહ
પગ હારા લપસી જતા હતા, અમે ભોંય પડી ગયા.
વાહ વાહ વાહ, જીત્યો ભાઈ.
ખૂબ સરસ.
જીતી ગયો,
કોંગ્રેચ્યુલેશન. પાંચસો રૂપિયા આયા પણ સો રૂપિયા એટલે તમે તો બેસે આપણું
પણ તમને નહીં મળે, તમને નહીં આલવામાં આવી.
અમારે તો યાર
તોડી.
તમાર તમારી ટીમ ના પેલવા જતા રહો હેડો.
અમારો ખેલાડી યાર, અમે ભય પડી ગયા
અમે તો અમારી ટીમ ના ભાઈ, અમાર ગમે છે, અમન જીત્યા હારીને.
અમે ભય પડી ગયા એટલે હારી ગયા.
જો ગૂગલ લઈ જત પાછો ભય ના પડ્યો તો પાછો
હા
ઓવે
કમ્પ્લીટ લઈ જોત, પણ એ તો બે વખત ભય પડ્યો યાર.
જી, પણ ભાઈ પડો તે જ ના લઈ જવો હતો. શું કેવું?
પડો હતી તો પડી જાય. તમે બે સાઈડ એક જણા હતા એટલે આ સાઈડ ડબલ હતા.
કોણ બે થાય? આ પેલા અમે ખેંચતા હતા ને, અમે ખેંચતા કમ્પ્લીટ જ હતું. રવા દ્યો.
ના ના,
તમારી ટીમ હારી છે એટલે તમારી ટીમ હારી, અમારી
આ યાર કે તો કમ્પ્લીટ જ
હા,
એવું નહીં.
ટીમ નો માણસ જીત્યો ભાઈ.
તમે યાર કોક દાડો આયા અમે તમે આજે યાર
વાજુ શું વાજુ છે?
હોત કદાચ હાથમાં વાર વાગે.
તો મિત્રો, આપણે ફાઇનલ રાઉન્ડ જોયો ધમાકેદાર. એમાં આ ત્રણ જોઈ લેજો આ ચહેરાઓ. એમાં આ ચહેરો આજ તો લકી કહેવાય છે, એમ કે આમ તો એને કરમનો આંકડો દર વખતે મરસદ ખાતો.
પાંચસો જીતી ગયો છું, પણ આજ તો પાંચસો આવી ગયા.
હા, આજ પાંચસો આવી ગયા, બરોબર. તો આપણે પહેલા એને પાંચસો આવી લઈએ.
પાંચસો ના પાંચસો ના લાઈન મસદ ખાજો તમે.
રાજભાઈ આવી ગયા છે આપડે.
હા, અમારી ટીમ નો માણસ જીત્યો ભાઈ, ગમે તે હોય.
તો આ સાઈડ તમે જોઈ લો, આપણે કેમેરામેન દેવ આયા જો પેલું કુવામાં પાણી ઉફાળા મારે ને પહેલું પેલું શું કહેવાય, જોરથી પાણી આવે ને, એ તો પહેલા જ રાઉન્ડમાં ઉલાળો
ઉલાળો.
ઉલાળો ઉલાળો.
ઉલાળો આવે એવો હસુ બને, પહેલા જ રાઉન્ડમાં જીતી ગયા.
એ તો જીતો જ, પણ હાથમાં વાર વાગે તો પછી પછી તાકાત પાસે પટી ગઈ.
અને આ સાઈડ આપણે ગૂગલ બે વખત ભોય પડી પણ હાર ના મોની, પણ છેલ્લે તો એ હારવું પડ્યું.
હારું પડ્યું.
આમ શું લાગે છે હારીને?
મજા આવી જાય.
મજા આવી ગઈ ને?
હવ, હારીને હારું લાગ્યું જો.
હાર પણ પાછળ કરવી પડે કોઈક દિવસ.
પેલા મનમાં લડ્ડુ ફૂટતા હે.
પાંચસો આવી ગયા છે, લડ્ડુ
છૂટતા હી.
હારા ભલા હારા, પણ રમવાની મજા આવી ગઈ.
ફૂટ જ ને.
હા, મજા લેવાનો હોય કો.
તાણ મજા લેવાનું હોય તાણ પછી આજ ના જીત કાલ જીતશે, પણ રમવા જ મળ્યું કે.
ઘણી હજી ચેલેન્જ આપણા કન પડી છે, જીતવાનો મોકો ઘણો બધો. હા, જો મિત્રો, તમને અમારો આ ચેલેન્જ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
અને સબસ્ક્રાઇબ કરજો.